તળાજામાં તાજીયા જુલુસને મંજૂરી ન આપવાના મામલે પ્રાંત કચેરી ખાતે અને પોલીસ મથક ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તળાજા શહેરમાં આજે સમસ્ત સુન્ની મુસ્લિમ જમાત દ્વારા પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે તળાજા સુન્નતવલ જમાત વતી આગેવાનોની લાગણી અને માંગણી છે કે તળાજા તાજિયા નીકળે છે તે ઇસ્લામ ધર્મની વિરુદ્ધ અને સુન્ની મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાવતી હોય છે, જેથી તળાજામાં તાજિયાને મંજૂરી ન આપવાની માંગણી સાથે આજે મોટી સંખ્યામાં અગ્રણીઓની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ અયુબભાઈ દસરિયા છે, તળાજા સિપાહી જમાત પ્રમુખ છું.
અત્યારે જે આવેદનપત્ર દેવા આવ્યા, ક્યાં માટે આપણે ઓલી કરી છે?
અમારો અત્યારે મોહરમ મહિનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે અને આ પવિત્ર મહિનામાં અમુક લુખ્ખા તત્વો, દારૂડિયા લોકો, ઢોલ તાશાના શોખીન લોકો કે ડિસ્કો કરવાના શોખીન લોકો અમારા ધર્મની વિરુદ્ધમાં ગેરકાયદેસર જે કામો કરી રહ્યા છે એ લોકોને મંજૂરી ન આપવા માટે અમે એસડી સાહેબને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે જેવા લુખ્ખા તત્વો છે એને આવું જુલુસ કાઢવાની મંજૂરી ન આપવી જોઈએ. અમે ફક્ત સુન્ની મુસ્લિમ જમાતની અમારી આ માગણી છે. શિયા સમાજ એના લત્તાની અંદર, એની વાડીની અંદર જો એ કાંઈ તાજિયાનો જે કાંઈ રસમ અપનાવતા હોય એ કરે તો અમને સુન્ની મુસ્લિમ જમાતને એનો કોઈ વાંધો નથી.
મદારા, સામાજિક કાર્યકર, માજી પ્રમુખ, તળાજા મેમણ જમાત. અમે અત્યારે જે આવેદનપત્ર એસડીએમ સાહેબને, મામલતદાર સાહેબને દેવા છીએ, અમારો પવિત્ર માસ મોહરમ ચાલી રહ્યો છે, તો તેમાં 10મી મોહરમે જે તાજિયા નીકળે છે, તો તાજિયા જે અમારા ધર્મની લાગણી દુભાય છે, તેમાં દારૂડિયા લોકો, અસામાજિક તત્વો તાજિયાની મંજૂરી લઈ ધર્મના નામે ધતિંગ કરી જે ખોટા ખેલ કબાડા કરે છે, એની સામે અમે બંને સાહેબોને આવેદનપત્ર આપી માંગણી કરેલ છે કે ભાઈ, તાજિયાના જુલુસની પરમિટ ન આપવી. હા, શિયા સમાજના લોકો જે છે એ એના અકીદાથી તાજિયા કાઢીને ગોપનાથ રોડ પર કે જ્યાં ફેરવે, એની અમે અમને કોઈ વાંધો હરકત નથી.
મારું નામ અબ્બાસ આદમમાં મહેતર છે. હું તળાજા ઘાંચી જમાતનો મંત્રી છું. આજે જે અમે સુન્નતવલ જમાત તરફથી જે આવેદનપત્ર આપ્યું છે, તે આવેદનપત્રમાં અમારે એવી માંગણી છે કે ઇસ્લામની અંદર જે પવિત્ર મોહરમ મહિનો આવે છે એ એક શહાદતનો મહિનો છે. એની અંદર એક અશુરાના દિવસ પણ આવે છે. તો અશુરાના દિવસ એક એવો છે કે અશુરાના દિવસે રોજું રાખવું, નિફલ નમાઝું પડવી, દુઆ માંગવી અને જે કોઈની હારે અનબનાવ હોય એની હારે સુલેહ કરવો, તેનો દિવસો છે. નહીં કે જે આ તાજિયા અને જુલુસને કાઢે છે એ ઇસ્લામની અંદર કોઈ ઠેકાણે એનો ઉલ્લેખ નથી. ઇસ્લામના ગ્રંથની અંદર કોઈ ઠેકાણે એનો ઉલ્લેખ નથી. આ જે તાજિયાનું જુલુસને જે કાઢે છે એ મનગઢત કહાની છે. તો આ એ જે તાજિયાનું જુલુસને કાઢે છે એના હિસાબે અમારે મુસ્લિમ સમાજની અંદર અને અમારે મુસ્લિમ ધર્મની અંદર અમને ઘણું બધું થોડુંક નુકસાન થાય છે. એના વિરોધની અંદર આજ અમે સુન્નતોલ જમાત તરફથી આવેદનપત્ર આપ્યું છે. અને બીજું કે શિયા સમાજ જે કાઢે છે એની અંદર અમને કોઈ વાંધો નથી. અસલામ.